વંદન અને ચંદન ભગવાનને બહુ ગમે છે, એટલે કરવું. વંદન કરતા શીખી જાઓ. તુલસીદાસજી મહારાજે રામચરિત માનસમાં કીધું, સિયારામ મય સબ જગ જાની, કરવું પ્રણામ જોરી જુગ પાની. હું આખા જગતની અંદર તમામને હું વંદન કરું છું. જડ ચેતન ગુણ દોષ મહી વિશ્વ કિન્હ કીર્તાર. આ તુલસીદાસજીનો ભાવ છે. શ્રીમદ ભાગવત શાસ્ત્રની અંદર સુખદેવજી મહારાજ અને વેદ વ્યાસ જે ગ્રંથ લખે છે એ પણ વંદન કરે છે. અને વંદન એટલે નમવું, વંદન એટલે પ્રણામ કરવા, વંદન એટલે નમસ્કાર કરવા. વંદન કરતા શીખી જાઓ. નમે ઈ સૌને ગમે. Sadhu સંત બ્રાહ્મણોને જોઈ, ભગવંતને જોઈ અને જે મસ્તક નમી જાય છે, તુલસીદાસજી મહારાજ કહે છે કે એ જ મસ્તક છે. બાકી જે સંતોને જોઈ, જે બ્રાહ્મણોને જોઈ, ભગવાનને જોઈ આ અને જે મસ્તક નીચું નથી નમતું, તુલસીદાસજી મહારાજ કહે છે કે મસ્તક મસ્તક નથી, તુંબડા સમાન છે. જે કાન સતત નિંદા કુતલી સાંભળ્યા કરે છે એ કાન કાન નથી, સર્પને રહેવાના દર છે. જે કાન શ્રી હરિની કથા નથી શ્રવણ કરતા એ કાન કાન નથી, એરુને રહેવાના દર છે. જે જીભ બીજાની નિંદા કોથલી જ કર્યા કરે છે એ જીભ જીભ નથી, એ જીભ દેડકાના જીભ સમાન છે. એમ મેરે ભાઈ બહેન, સત્સંગને સાંભળી, કથાને સાંભળી આ અને નમતા શીખો. જીહવાથી શ્રી હરિનું નામ લેતા શીખો. કાનથી કથાને સાંભળતા શીખો. આ બે હાથથી દાન દેતા શીખો. બે પગ ભગવાને આપ્યા છે તો જાત્રા કરવા આપ્યા. હું ઘણી ઘણી વાર દાંત કઢાવું, કાંઈ પાટા મારવા નથી આપ્યા. ઘણા ઘણા કૂતરું હું તો હોય ત્યાં પાટું મારતો આવે નહીં. ભગવાને મને તમને પગ આપ્યા છે જાત્રા કરવા, હાથ આપ્યા છે સત્કર્મ કરવા, દાન કરવા. આંખો આપી છે સારું જોવા માટે, ભગવાનનું દર્શન કરવા માટે. કાન આપ્યા છે સત્સંગનું શ્રવણ કરવા માટે. એમ મેરે ભાઈ બહેન, મસ્તક આપણને આપ્યું છે નમવા માટે. Sadhu સંતોને જોઈ આ અને જે મસ્તક નમતા શીખો, નમે સૌને ગમે. વંદન કરતા શીખો, વંદન કરતા.